નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ ફરીવાર ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરી જીરુના ભાવ ચાર હજાર કરતાં નીચે જોવા મળી રહ્યા છે. આવી રીતે આગામી સમયમાં જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વરિયાળી આઠસો એકોતેરથી પાંત્રીસો રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ચોવીસો ને એંશી રૂપિયા, રાયડો બારસો સાઠથી તેરસો ને આઠ રૂપિયા, તલ સફેદ બારસો સાઠથી ત્રેવીસો ને એકાવન રૂપિયા, સુવા તેરસોથી પંદરસો ને એકવીસ રૂપિયા અને અજમો એક હજાર પચાસથી પચીસો ને એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.